ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંગની કૃપાથી આ 7 રાશિના જાતકોની આજથી સમસ્યાઓ થશે હલ, માન સન્માન મળશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો રોકાણ કરવા માટે આજે યોગ્ય સમય છે. પતિ પત્ની વચ્ચે તાલમેલ રહેશે. કામમાં બેદરકારી થઈ શકે છે. કોઈ ખાસ કામ માટે શોર્ટકટ ન લો. આજે તમારી સામે પ્રેમ પ્રસ્તાવ આવવાની સંભાવના છે. જો તમને તક મળે તો થોડો સમય એકલા રહેવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે તાજગી અનુભવશો. આજે તમે કંઈક ઉમદા વાંચવાનું નક્કી કરી શકો છો. કોઈ ખાસ મિત્ર સાથે મતભેદ થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમારી જવાબદારીઓ વધશે. તમારું હકારાત્મક વર્તન પણ પરિસ્થિતિઓને હકારાત્મક બનાવી શકે છે. ધાર્મિક વિચારો ધરાવતા લોકો પૂજાપાઠમાં વ્યસ્ત હોઈ શકે છે. તમને પરિવારમાં દરેકનો સંપૂર્ણ સહયોગ મળશે. વ્યવસાયને આગળ લઈ જવા માટે નવી તકો ઊભી થશે. તમારી યોજના અથવા રહસ્ય કોઈની સાથે શેર કરશો નહીં. આજે તમે તમારા સહકર્મીઓ અને તમારી આસપાસના લોકો સાથે ઉદાર રહેશો. મિથુન રાશિની વાત કરીએ તો આજે આખો દિવસ વ્યસ્તતામાં પસાર થશે, જેના કારણે સ્વાસ્થ્ય બગડી શકે છે. પરસ્પર લડાઈ કોર્ટ સુધી પહોંચી શકે છે. નવા કામની યોજનાઓ બનશે. તમને તમારી આસપાસના લોકોનો પણ સહયોગ મળશે. તમે ભૂતકાળમાં કરેલી કોઈપણ ભૂલનો સ્વીકાર કરશો અને સામેની વ્યક્તિને સંતુષ્ટ કરવામાં સફળ રહેશો. લાંબી મનોરંજક યાત્રાનું આયોજન થઈ શકે છે. જીવનસાથીનો સહયોગ સુખમાં વધારો કરશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારા મનમાં કોઈ પણ પ્રકારની શંકા ન રાખો. જીવનના ઉતાર ચઢાવમાં ખભે ખભા મિલાવીને તેમનો સાથ આપો. વિવાહિત જીવનમાં ખટાશ આવી શકે છે. જે કામ અત્યાર સુધી અટકેલું હતું તે અચાનક શરૂ થઈ શકે છે. હંમેશા કંઈક નવું કરવાની આદત તમને સફળતા અપાવશે. સંતોષ મેળવવા માટે ખર્ચ કરવાનો માર્ગ ન અપનાવો. તમને કોઈ પણ વિષયને સમજવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારે દુશ્મન પક્ષથી અંતર જાળવી રાખવું જોઈએ. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમે કોઈ ખાસ કામને લઈને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. કોઈ કામમાં પહેલાથી કરેલી મહેનતનું આજે ચોક્કસ પરિણામ મળશે. તમારામાંથી કેટલાક તમારા અથવા તમારા બાળકના શિક્ષણ વિશે ચિંતિત હોઈ શકે છે.
વ્યાવસાયિક ક્ષેત્રમાં તમારી મહેનત ફળ આપશે. જો તમે અપરિણિત છો તો રોમેન્ટિક સંબંધો માટે અનુકૂળ તકો છે. આજે તમને તમારા નજીકના વ્યક્તિ પાસેથી વધુ અપેક્ષાઓ રહેશે. લક્ષ્ય હાંસલ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારું સન્માન વધશે. તમારા દ્વારા કરવામાં આવેલ કોઈપણ રોકાણમાં તમને નફો મળશે અને તમારું મન સંતુષ્ટ અને શાંત રહેશે. એકલવાયા લોકોના જીવનમાં કોઈ આવી રહ્યું છે. રોમાંસ શરૂ થઈ શકે છે. કામના બોજ અને તણાવને કારણે તમે થોડા ચીડાઈ શકો છો. જો તમે કલાના ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમને પ્રગતિના ઘણા નવા રસ્તાઓ જોવા મળશે. તમે કલ્પના અને ભાવનાત્મક વિચારોમાં મગ્ન રહેશો. તુલા રાશિની વાત કરીએ તો આજે તમે તમારા જીવનમાં નવા ફેરફારો જોશો. તમારે તમારા ઉપરી અધિકારીઓની ઉપેક્ષાનો સામનો કરવો પડશે. ધાર્મિક વિશ્વાસ અને પરસ્પર વિશ્વાસ મજબૂત થશે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. આજે તમે કેટલાક પડકારોનો વ્યવહારુ ઉકેલ પણ શોધી શકો છો. વેપારી વર્ગને આર્થિક લાભની ઘણી સુવર્ણ તકો મળશે. જે વસ્તુઓ તમે બધાની સામે જાહેર કરવા નથી માંગતા તેને ખાનગી રાખો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારું સ્વાસ્થ્ય ચિંતાનો વિષય બની શકે છે. તમને તે પ્રમોશન મળશે જે લાંબા સમયથી પેન્ડિંગ હતું, જેનાથી તમે ખૂબ જ ખુશ થશો. પ્રેમ સંબંધોમાં ખરાબ વળાંક આવી શકે છે. તમારા સૂચનો પણ ઓફિસમાં ધ્યાનમાં લેવામાં આવશે. શુભ સમાચાર પ્રાપ્ત થશે. આનંદ અને ઉત્સાહ વધશે. આવકના નવા રસ્તા ખુલશે. માતા પિતા સાથેના સંબંધો સારા રહેશે. બિનજરૂરી દલીલોમાં ન પડો. ધન રાશિની વાત કરીએ તો આજે તમે ઝડપથી પ્રગતિ કરશો અને સફળતાના નવા રેકોર્ડ બનાવશો. તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. વેપાર ક્ષેત્રે તમારી સ્થિતિ ઘણી મજબૂત રહેશે. વરિષ્ઠ લોકો વ્યાવસાયિક સ્તરે તમારા દ્વારા પૂર્ણ કરેલા કાર્યથી સંતુષ્ટ થશે. પ્રગતિનો માર્ગ મોકળો થશે. ભાગીદારો તરફથી સહયોગ મળશે. જો કોઈ સ્વાસ્થ્ય સંબંધી ચિંતા હોય તો તેને સંબોધિત કરો. નવા લોકો સાથે સંબંધ બનશે જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
મકર રાશિની વાત કરીએ તો આજે કામની ગતિ ધીમી રહેશે. કેટલાક હિંમતવાન નિર્ણયો સફળતા અપાવી શકે છે. સાંજ સુધીમાં તમામ કામ સારી રીતે પૂર્ણ થશે. જો તમે ઈચ્છતા ન હોવ તો પણ તમારે સામાજિક મેળાવડાનો ભાગ બનવું પડી શકે છે. તેનાથી તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. ભાગીદારો છેતરપિંડી કરી શકે છે. તમે તમારા જીવનને વધુ સારું બનાવવા માટે આગળ વધશો. શારીરિક અને આર્થિક નુકસાન થઈ શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. શત્રુઓ સક્રિય રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારા ઘણા મુદ્દાઓ ઉકેલાઈ શકે છે. વધારે ગુસ્સો કરવો તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ સમયે પરિવારની જરૂરિયાતો પર ધ્યાન આપવું અત્યંત જરૂરી છે. તમને આવકનો નવો સ્ત્રોત મળી શકે છે. ઘરની અંદર અને બહાર પૂછપરછ થશે. પૈસાની સમસ્યા હલ થઈ શકે છે. તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિ તરફથી માર્ગદર્શન અને સહયોગ પ્રાપ્ત થશે. પૈસા મેળવવામાં સરળતા રહેશે. કિંમતી વસ્તુઓ સુરક્ષિત રીતે રાખો. તમારી સ્થિતિમાં સુધારો થશે. મીન રાશિની વાત કરીએ તો આજે બિનજરૂરી ખર્ચ થશે. બીજા પાસેથી અપેક્ષા ન રાખો. કોઈ જૂનો રોગ ફરી થઈ શકે છે. આજે તમે ખૂબ ભાગ્યશાળી રહેશો અને અધિકારીઓ તરફથી વિશેષ સહયોગ મળશે. તમે સારા શારીરિક પ્રતિકારનો આનંદ માણશો. કાર્ય સિદ્ધ થશે. તમે કોઈ નવું કામ કરશો અથવા ચાલુ કામને નવી રીતે કરવાનો પ્રયાસ કરશો. મિત્રો અને સંબંધીઓની મદદ કરી શકશો. જો તમે તમારા જીવનસાથી સાથે સુમેળમાં રહો છો તો તકરારની શક્યતા ઓછી હશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.